હું પણ અત્યારે અત્યારમાં અમને કાઢી મૂકો.
કોને?
અમને.
કેમ કે આપણે રહ્યા હરખ પદુડા.
બરાબર.
બધાને મારા તરફથી છે ને.
ભાઈ ઓય એ ભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં દેજો. ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આજ આપણી મામાના ઘરે. એમાં દાદરભાઈ આ હુતા છે મામાના ઘરે.
મસ્ત ઊંઘ આવી ગઈ હતી. આ બધા તો બે બે વાગ્યા સુધી જાગતા હતા.
બે બે વાગ્યા સુધી.
હું તો હુઈ ગયો તો સાડા અગિયારે.
અમે અઢી વગાડ્યા.
અઢી વાગ્યા?
હા.
ઠીક, મને તો મસ્ત ઉપર ઊંઘ આવી ગઈ હતી. ઠંડો ઠંડો પવન આવે એસી જેવો.
એસી જો આયા રોજ હું આવી આવવાનું આવી આવું ને. તો ભાઈ મામાના ઘરે કાંઈક થઈ ગઈ થઈ મસ્ત મજાની ગુડ મોર્નિંગ. આપણે જાગી ગયા છીએ અને ડાસુ વાસુ હજી કાંઈ ધોયું નથી, કેમ કે હવે ભાગવાનું છે ઘરે. ત્યાં જઈને નાઈન ધોઈને દુકાને ભાગી જવાનું છે.
આમ જો હરિદ્વારનો ફોટો એનો આપણા ઘરે જ હરિદ્વાર.
હવે ફોટા ફોટા છે આ બધું.
હું ના
તો અત્યારમાં ભાઈ છે ને આપણે ભાગવી ઘરે, કેમ કે નાવા ધોવાનું બાકી છે. હુગરી જેવા છે શુભલો નેનુડી અને મામી. હું પણ અત્યારે અત્યારમાં અમને કાઢી મૂકો.
કોને?
અમને.
તે રહી જા ને કા શિવલા.
હા, એકલા જાત દાવ છે. આ અમારા લુલાને કઈ હક નો થાય અત્યારે અત્યારમાં.
ઓલું ચાલો હેલો.
હેલો, આવું છે? અરે આવું છે, આવું છે.
સાયકલ જ આવશે. એ આવું છે, આવું છે.
તો અત્યારે છે ને ભાઈ પહોંચી ગયા છીએ આપણા ઘરે, મામાના ઘરેથી. ને ઘડીક હું અહીં આવીને સૂઈ ગયો હતો, કેમ કે રાત્રે બહુ મોડું થઈ ગયું હતું, રાતનો ઉજાગરો ભેગો હતો. તો અત્યારે પહોંચી ગયો છું ઘરે અને નાવા ધોવાનું જે આપણે બાકી છે, હજી ધૂપ દેવા બાકી છે અને બધું આમ કહું ને હજી બધું બાકી છે આપણે. અને આ ભાઈને અમારે અત્યારે અત્યારમાં ફોન જ જોવાનો હોય.
હજે બળે છે. કાલનું સાંભળી ઉખેડી હજે બળે.
તો એને ભાઈ બળે છે. તો કાંઈ નહીં, હું નાઈન ધોઈને હવે છે ને યાર ફ્રેશ થઈ જાઉં, કેમ કે મારે અહીંયા જવાનું છે દુકાને. તો અત્યારે ભાઈ છે ને આપણે નાઈન ધોઈને થઈ ગયા છે તૈયાર, ભાગવાનું છે હવે દુકાને, કેમ કે યાર વાગી ગયા છે કાંક સાડા નવ. હું કેમ ધધરભાઈ સાડા નવ વાગી ગયા છે, હું દુકાને ભાગું, ભૂખ લાગી જોઈએ ખાવા મળ્યો.
ભૂખ લાગી.
તો ભાઈ પહોંચી ગયા દુકાને, વાગી ગયા છે સાડા દસ. તો અત્યારે ભાઈ છે ને વાગી ગયા છે કાંઈક દોઢ જેવું અને દુકાને કસ્ટમર હતા ને તો આજે જમવા મોડું થઈ ગયું. આપણે રોજની જેમ પતી જાય છે કે બે ગયા છે જમવા અને માસી મહા આવેલા છે અને આ છે મારા દીદુબેન. પેલા બધા જમી લીધું, મારે થઈ ગયું હતું મોડું.
ભાઈ અત્યારે ને આપણે આવી ગયા રોહિતભાઈ ને રોહિતભાઈની ચેનલ કરી નાખી આપણે હેક.
કઈ નાખી, કઈ નાખી.
આ બધા આમને વધવા નહીં દે મારું કઈ, ખાલી બેહો આવ્યો ને તોય તે.
રાખવાનું જ ન કઈ, ઉડાડી જ નાખવાનું છે આપણે.
તો ભાઈ અત્યારે ને આપણે પ્રમોશન કરવા આવ્યા હતા ને પ્રમોશન આપણું પતી ગયું છે બરાબર. અને રોહિતભાઈ કે બ્લોગની ક્લિપ બ્લિપ લઈ લ્યો તો આપણે લઈ લીધી, કેમ કે આપણે રહ્યા હરખ પદુડા, બરાબર ને?
Ready ready.
હવે કઈ બીજું કેવું છે તારે?
Palitana ની હસ્તી બેહો આવ્યું હોય પછી અમારે દાવવું પડે ને.
હમ અને મારે બે શબ્દ કેવા હોય ત્યારે ગા, હવે તો ગા
એ નહીં ભક્ત મામા લે ફરે રફુદરી
થોડુંક થોડુંક
નો ગવાય.
કોપીરાઇટ.
ભાઈ પક્ષુ ઘરે ભાગી જવું
બસ ભાઈ ભાગું ખવડાવું ના અમને?
ખાવું છે.
ના ના નથી ખાવું, કાંઈ વાંધો નહીં.
ના ના તો ખવડાવું નથી, કઈ વાંધો નહીં. હાલો મામાની જાય છે તો આપણે ભાગી પાછા દુકાને, કેમ કે આટો મારવા આવેલા હતા આપણે ભાઈ. કેમ કે યાર કપડા લેવાના કપડા લેવાના છે તારે.
મારો સમય નથી છે ખુલ્લી તો હાલ લેતો જાઓ.
હા ખુલ્લે છે, હાલ લેતો જાવ.
તો ભાઈ બધાને મારા તરફથી છે ને
એ ઈ નહીં ઈ નહીં ગોલી બેટા, મસ્તી નહીં,
પબ્લિકનો તારી ઉપર પ્રેમ છે મારો ભાઈ, એટલે આપવી પડે યાર.
એ મસ્તી નહીં ગોલી બેટા, બરોબર. હાલો મામા, હે માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ.
તો અત્યારે ભાઈ છે ને અગિયાર વાગી ગયા ને હું બી એવું શું કરે તો ભાઈ, કેમ કે દુકાને છે ને યાર ફૂલ ટ્રાફિક હતું, કે દિવાળીની સિઝન રહી ને એટલે તો ઘરે બી આવ્યો છું. જે જમવા કરવાનું બાકી છે તો જમી કરી લેવી. અને આજનો બ્લોગ આ લગીને જ તે, કાલે મળીએ નવા બ્લોગમાં. અને ભાઈ છે ને હમણાંથી થોડાક બ્લોગ છે ને લાંબા નહીં આવે, ટૂંકા ટૂંકા આવશે, તો જોઈ લેજો બરોબર. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ કરી લેજો. તો આપણે મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. કેમ કે યાર મારે હજી એડિટિંગ બાકી છે અને જમવાનું બાકી છે, કેમ કે કાલ તમને બ્લોગ બતાવવો પડશે તો મારે એડિટિંગ કરવું પડશે. સારું, તો આજનો બ્લોગ આ લગીને ત્યાં બ્લોગ ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય.